નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો વિસાવદર માર્કેટ યાર્ડમાં એકસો ચૌદથી ત્રણસો છત્રીસ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો સિત્તેરથી ચારસો પંચ્યાસી, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો એકત્રીસથી ચારસો છપ્પન, ડીસા માર્કેટ યાર્ડમાં બસો સાહીઠથી બસો નેવું, જામનગર માર્કેટ યાર્ડમાં એકસો વીસથી પાંચસો, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી પાંચસો બાર, વાસણા માર્કેટ યાર્ડમાં બસોથી ત્રણસો, સુરત માર્કેટ યાર્ડમાં એકસો એંસીથી છસો એંસી, જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો પચીસથી ચારસો એકાવન, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં બસો એંસીથી પાંચસો વીસ, મહેસાણા માર્કેટ યાર્ડમાં ત્રણસોથી ચારસો સિત્તેર, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી ચારસો, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ચારસો ચાલીસ, રાજકોટ માર્કેટ યાર્ડમાં એકસો ત્રીસથી ચારસો ચાલીસ.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.